બાલાસિનોર તાલુકા પીઆઈની માનવતાભરી પરવારી. જનોડ ગામમાં થયેલ ચોરીના કેસમાં શકના દાયરામાં નિલેશ નામના નાબાલિગ છોકરાને પીઆઈ દ્વારા ઢોર માર મારવામાં આવ્યો. પીઆઈ દ્વારા પોલીસ સ્ટેશનની પાછળના કોમ્પ્લેક્સમાં મારવા માટે અને કાળા કામોને અંજામ આપવા માટે કાળા કાચની એક દુકાન ભાડે લેવામાં આવી છે, જેમાં લઈ જઈને આ માસૂમને ઢોર માર મારવામાં આવ્યો. પોલીસ સ્ટેશનના પાછળ નવી રૂમ રાખવામાં આવી અને જ્યાં સીસીટીવી નથી અને જેથી કરીને કોઈ પણ જાણી ન શકાય. બાલાસિનોર તાલુકાના પીઆઈ જે એન સોલંકી દ્વારા તેર વર્ષના છોકરાને મારવા મારવામાં આવ્યો. પીઆઈના માર મારવાથી ડરથી છોકરાની તબિયત લથડી. નિલેશને બાલાસિનોર સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો.
લેવા માટે કોણ આવ્યું હતું?
ભોલા કાકા.
પછી ત્યાં લઈ જઈને તને શું કર્યું?
તો જઈને કે આજે પીઆઈ સાહેબ આવ્યા નહીં એટલે બે તો બે થાય.
તો પછી પીઆઈ સાહેબ આવ્યા પછી શું થયું?
પછી એમના ઓફિસમાં લઈ જાય.
ઓફિસમાં લઈ ગઈને પછી?
પછી આ કે પેલી ઓફિસે લઈ જઈએ, સાહેબની ઓફિસ.
હમ તો ઓફિસમાં લઈ ગઈને?
પછી કહેતા કે તું જ લઈ જાઓ, બધા એમ કહે છે તું જ લઈ જાઓ. મેં કહું મેં નથી લીધું, તો કે ના લઈ જાઓ. પછી કે બધા ટ્રસ્ટીને એમ કહે છે તો તું જ લઈ જાઓ છું, જે ચાવી બમણને અને તારી જોડે રહે છે.
પછી?
પછી મેં કહું નથી લીધું, કે ના તે જ લઈ જાઓ, કચરો નહીં વાળ્યો. પછી કે હા તો હાથ આગળ લાવી, તે એક હાથે પટ્ટો માર્યો, પછી ઊભા થઈને પછી બે હાથે પછી ખેંચી ખેંચીને પટ્ટો.
પછી બીજે કઈ મારે?
પછી પગમાં માર સાહેબ.
બેને મારે?
સાહેબે પછી પગમાં માર.
કયા સાહેબ?
હાથે કેને મારે તને હાથે?
બેને માર, પીઆઈ જાત અને પગમાં સાહેબે માર.
જાતે. સાહેબને તું ઓળખું છું?
એમનું નામ નહીં ખબર, ઓળખો.